હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું Corn paneer butter masala એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ. તો એના માટે આપણે એક મિક્સર જારમાં બે મોટા ટમેટાં સમારી લઈશું અને તેમાં આપણે 6થી 7 મોટી લસણની કળી એડ કરવાની છે અને એક મોટો ટુકડો આદુનો લેવાનો છે. અહીં મેં 6થી 7 કાજુને ગરમ પાણીમાં પલાળી લીધા હતા, એને પણ આમાં એડ કરશું અને મિક્સરમાં એની પેસ્ટ એડ બનાવી નાખવાની. હવે બે મોટી ડુંગળી લઈ અને આપણે ચોપરમાં એકદમ ઝીણી ચોપ કરી લેવાની છે અને અડધું કેપ્સિકમ એને ઝીણું સમારી લઈશું. હવે આપણે એક પેનમાં 2 ચમચા જેટલું ઓઇલ એડ કરશું અને એક મોટા ચમચા જેટલું બટર એડ કરશું. અડધી ચમચી જીરું અને ઝીણી સમારેલી ડુંગળી છે એ પહેલાં એડ કરી નાખવાની અને તેને એકદમ બ્રાઉન જેવી થાય ત્યાં સુધી સાતળી લેવાની. હવે બનાવેલી પેસ્ટ છે એ એડ કરવાની અને તેને પણ સરખી રીતના સાતળી લેવાની. એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેવાનું છે. હવે એમાં આપણે પાણી એડ કરશું અને જે કેપ્સિકમ સમારેલા છે એ એડ કરવાના છે. એક બાઉલ જેટલી મેં બાફેલી મકાઈ એડ કરી છે. હવે તેને બધું સરખી રીતના મિક્સ કરી હવે મસાલા કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને 2 ચમચી લાલ મરચું પાવડર. અહીં મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેથી કલર પણ એનો સરસ આવશે. હવે 1 ચમચી ટમેટો કેચઅપ એડ કર્યો છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, થોડી કસૂરી મેથી અને 50 ગ્રામ જેટલું પનીર એડ કરવાનું છે અને ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરવાનું છે. તો રેડી છે પનીર બટર મસાલા રેસ્ટોરન્ટ સ્ટાઇલ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.